હેલો બાળ દોસ્તો, એજ્યુટેકનો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવનો પાઠ બે, બે વરસાદને પાંચ પીરનો ત્રીજો ભાગ શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના બીજા ભાગ તમારે જોવા માટે વિડીયોને ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો તથા પ્લેલિસ્ટની લિંક પરથી પણ બીજા ભાગો મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ બે, વરસાદને પાંચ પીપરની સમજ. પ્રવૃત્તિ નંબર પંદર. આપેલી વાત મનમાં વાંચો. જ્યાં અટકવું જરૂરી લાગે ત્યાં પહેલી બે લીટીમાં આપ્યું છે તેમ ઊભી લીટી દોરો. જરૂર પડે તો લીટી દોરતા પહેલાં બે વાર વાંચો. હવે તમારા શિક્ષક વાંચશે, તમે ત્રાસી યોગ્ય રીતે દોરેલ છે કે કેમ તે ચકાસી લ્યો. શીર્ષકનું નામ આપ્યું છે સીમમાં વસ્તી. અહીં એક ફકરો આપેલો છે. આશરે એંસી વર્ષ પહેલાંની આ વાત છે. રાજકોટથી રીબડા સ્ટેશને ઉતરીને કોટડા સાંગણી જતા વચમાં અરડોઈ ગામ આવે છે. અરડોઈથી રસ્તો દક્ષિણે થઈ પૂર્વ દિશામાં કોટડા તરફ વળે છે. એ વળાંક પર આજે પુષ્કળ ઝાડ છે. ત્યારે એ વળાંકને રસ્તો ઉજ્જડ હતા. રસ્તા પર એકેય ઝાડ ન હતું. એ વળાંકની દક્ષિણે ચારેક ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું. સામા પટેલ વૃદ્ધ થયા ત્યારે તેમણે રસ્તાના વળાંક પર એક વડલો ને પાંચ છ પીપળ વાવી પોતાના પાંચ છ પીપળ વાવી પોતાના ખેતરની કૂએથી જાતે પાણી ભરી લાવીને પાય. કોઈ પૂછે કે આ શું કરો છો તો કહેતા કે સીમમાં વસ્તી કરું છું. વાવતા વવાઈ ગયા, પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કૂઈમાં પાણી ન રહ્યા. એ ઘણે જ દૂરથી રોજ કાવડમાં પાણી લાવી પાતા. જેને ખેતરથી પાણી લાવતા તેણે કહ્યું કે ભાભા, આ ઉંમરે સીધને વેઠ કરો છો? ત્યારે એમણે જવાબ દીધો કે લાંબે ઉજ્જડ માર્ગે ઉનાળામાં ક્યાંય છાંયો હોય તો માણસને તેમજ ઢોર પંખીને વિસામો મળે. પેલા ખેડૂતે ફરી કહ્યું કે એ માટે તો એક વડલો એ બસ છે. તમારી કાયા હાલતી નથી તો પીપળુને સીધ પાણી પાવ છો, મર સુકાય. સામા પટેલનો જવાબ હતો કે આપણે વગડે રહેતા હોઈએ ને એકલા જીવ મૂંઝાય તો કોઈ દી ઘાલીને એકાદ ગામ જઈએ ને આપણા જેવાને મળીને મન ઠારીએ.
એકલું ઝાડ ક્યાં જાય? છેટે નજર નાખે. ઝાડને એકલું ન ગોઠે, બે પાંચ જીવ ભેગા સારા. સામા ભાભાને વળી કોક કહેતું કે પાંચ છ પીપળુને બદલે બે ત્રણને જ પાવને, તો ચારેક ઝાડ રહેશે ને તમારી મજૂરી અડધી થઈ જશે. ત્યારે સામા ભાભાએ કહેલું કે ઉછરતા ઝાડ પોતાની હારના બીજાને મરતા જોઈ અકળાય ને હું જ એને ઉછરતા મારી નાખું એ મારાથી ન ખમાય. ભાભાને ત્રણ ચાર દીકરા હતા, પણ પાણી પોતે જ પાતા ને એમણે રસ્તાના વળાંક પર વૃક્ષો ઉછેર્યા. આજે સામા ભાભા નથી, એના સંતાનોમાંથી કોણ એને યાદ કરતું હશે મને ખબર નથી, પણ ભાભાએ વાવેલા એ ઝાડ હજી છે. ઉનાળાના ઘણા બપોર પશુ પંખીને માણસોની પેઠે એ ઝાડના છાયામાં મેં ગાળ્યા છે. ઉપરાંત ટીમણ કર્યા છે ને ક્યારેક એના થડને બથ ભરી પ્રણામ પણ કર્યા છે, એ ભાવનાથી કે એ પ્રણામ એ ઝાડના વાવનારને પણ પહોંચે. આ વાર્તાના શીર્ષક મુકુંદરાય પારાશર્ય છે. વાતચીત કરીએ. સવાલ એક, વાહ બોલી પડાય એવી વાત કઈ લાગી? અહીં હું મારા મત પ્રમાણે લખું છું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મત પ્રમાણે જવાબ આપી શકો છો. જવાબ, વરસાદ ઓછો થયો હતો. સામા પટેલની કુઈમાં પાણી ન હતું. તેઓ વૃદ્ધ હોવા છતાં ઘણી દૂરથી રોજ કાવડમાં પાણી લાવી એક વડલાને અને પાંચ પાંચ છ પીપળને પાણી પાતા. આ વાત વાહ બોલી પડાય એવી લાગી. સવાલ બે, તમને લાંબો સમય એકલા રહેવું ગમે? કેમ? જવાબ, ના, મને લાંબો સમય એકલા રહેવું ન ગમે, કેમ કે લાંબો સમય એકલા રહેવાથી કંટાળો આવે. સવાલ ત્રણ, એકલા પડો ત્યારે તમે શું કરો? જવાબ, હું એકલો એકલી પડું ત્યારે ભણું, રમું અને ટીવી જોઉં. આમ સતત કંઈ ને કંઈ પ્રવૃત્તિ કરતો કે કરતી રહું, જેથી મને કંટાળો ન આવે. જો તમે છોકરી હો તો એકલી લખવાનું અને છોકરો હો તો એકલો લખવાનું. સવાલ ચાર, ઝાડને સજીવ કહેવાય કે નિર્જીવ? કેવી રીતે ખબર પડે? જવાબ, ઝાડને સજીવ કહેવાય. ઝાડ પણ આપણી જેમ જીવવા માટે હવા, પાણી અને ખોરાક લે છે. આપણી જેમ વિકાસ પામે છે, તેથી ખબર પડે. પાંચ, તમે ઝાડ હો તે રીતે જવાબ આપો. ઝાડને ક્યારે મજા આવતી હશે, ક્યારે દુઃખ થતું હશે? જવાબ, મારો વિકાસ થતાં મને નવા ડાળી, પર્ણ, ફૂલ કે ફળ આવે ત્યારે મજા આવે છે. મારા પર્ણ ખરી પડે, નવા પર્ણ કે ડાળી ન ઉગે, ફળ કે ફૂલ આવતા બંધ થઈ જાય તથા કોઈ મારી ડાળખી કાપે ત્યારે દુઃખ થાય છે.
સવાલ છ, તમારે ત્રણ વૃક્ષ વાવવાના હોય તો ક્યાં ક્યાં વાવો, કેમ? જવાબ, મારે ત્રણ વૃક્ષ વાવવાના હોય તો લીમડો, પીપળો અને વડલો વાવું, કેમ કે આ વૃક્ષ વિકાસ પામી ઘટાદાર બનીને માણસો, પશુ પંખીઓને તેમની છાયામાં વિસામો આપે અને ઉપયોગી બની રહે છે. સાત, સામા પટેલ તમને સામા મળે તો તમે શું કરો, શું કહો, ભજવી બતાવો. જવાબ, સામા પટેલ મને સામા મળે તો હું તેમને બે હાથ જોડીને અભિવાદન કરું, તેમને તેમની લોક કલ્યાણની પ્રવૃત્તિ માટે અભિનંદન કરું. વિદ્યાર્થીઓએ આ જાતે ભજવવું. પ્રવૃત્તિ નંબર સોળ, એક મિનિટ માટે વૃક્ષની જેમ ઊભા રહો. આપેલ શબ્દને વાક્યમાં બદલી બદલીને બોલી જુઓ કે એ કયા શબ્દ કે શબ્દો જેવો અર્થ ધરાવે છે. વાક્યમાં જે શબ્દો કે શબ્દો નીચે લીટી દોરો. ઉદાહરણ, ખેતરવા. હવે વિધાન જોઈએ. આ તમે દડો અને બેટ રમો એમ અમે ખેતરમાં જઈ ગિલ્લી દંડો રમતા. દંડાથી ગિલ્લીને જોરથી મારીએ તો જાય એક ખેતર જેટલી દૂર. એક ખેતર જેટલી દૂરની નીચે લીટી કરેલી છે. ખેતરવા એટલે અર્થ થાય એક ખેતર જેટલી દૂર. આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, જે કાળા અક્ષર ઘાટા અક્ષરે શબ્દ આપેલો છે એ વિધાનમાં ક્યાં આવેલો છે તેની નીચે લીટી કરવાની છે. સવાલ એક, વેઠ કરવી. હવે વિધાન જોઈએ. લોકોને લાગતું કે સામા પટેલ નકામું કામ કરે છે, પણ તેમના માટે તો વાવેલા છોડ ઉછેરવા એ અગત્યનું કામ હતું. તો જવાબ આવશે નકામું કામ કરે છે. વેઠ કરવી એટલે નકામું કામ કરે છે. સવાલ બે, પોતાની હારના. હવે વિધાન જોઈએ. મારો મોટો ભાઈ તો પોતાના જેવડા સાથે જ રમ્યા કરે, મને ભેગો રમાડે જ નહીં. પોતાની હારના એટલે પોતાના જેવડા, તેથી તેના નીચે લીટી કરીશું. સવાલ ત્રણ, બથ ભરવી. પોતાના માટેના નવા કપડાં જોઈને દ્વિજ મમ્મીને ભેટી પડ્યો. બથ ભરવી એટલે ભેટી પડ્યો. આ શબ્દો નીચે લીટી કરીશું. ચાર, મન ઠારવું. પોતાના ખેતરમાં ઘઉંની ઊભીઓ લહેરાતી જોઈ ખેડૂતને સંતોષ થયો. મન ઠારવું એટલે સંતોષ થવો. પ્રવૃત્તિ સત્તર, પૂરા વાક્યમાં જવાબ આપો. જવાબમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. ઉદાહરણ તરીકે, તમે ક્યાં રમો છો? જવાબ આવશે વાડી.
હવે જવાબ. અમે મેદાનમાં અને ફળિયામાં રમતો રમીએ છીએ. અમને વાડીએ રમવાનું પણ ગમે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો પૂરા વાક્યમાં જવાબ આપવાનો છે અને જવાબમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ થવો જોઈએ. સવાલ એક, અહીં ઊભા રહીને રસ્તા પર વારંવાર શા માટે જુઓ છો? કૌંસમાં જવાબ આપેલો છે વાટ. હવે જવાબ લખીએ. કારો મિત્ર મને અહીં મળવા આવવાનો છે, તેની વાટ જોતો હોવાથી અહીં ઊભા રહીને રસ્તા પર વારંવાર જોઉં છું. સવાલ બે, અલ્યા શું થયું તે તમે બધા એકદમ ઊભા થઈ કૂદવા માંડ્યા? કૌંસમાં લખેલું છે હરખ. અમારા શિક્ષકે આવતા અઠવાડિયે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જવાની વાત કરી તે સાંભળીને હરખમાં અમે બધા એકદમ ઊભા થઈ કૂદવા માંડ્યા. સવાલ ત્રણ, તે કેમ પેલા માણસની થેલી ઉચકી લીધી? કૌંસમાં ભાભા. જવાબ, પેલા માણસ ભાભા હતા, તેમની થેલી ખૂબ વજનદાર હતી, તેથી મેં તેમની થેલી ઉચકી લીધી. સવાલ ચાર, ઓહો તમે કેવી રીતે આવ્યા કે મને ખબર જ ના પડી? કૌંસમાં ચોર પગલે લખેલું છે. જવાબ, હા હું ચોર પગલે આવ્યો કે તમને ખબર જ ના પડી. સવાલ પાંચ, તમે એકલા જ મેળામાં ગયેલા? કૌંસમાં સંગાથે. જવાબ, ના, અમે સૌ મિત્રો સંગાથે મેળામાં ગયેલા. સવાલ છ, શું છે તમારી બાજુ? વરસાદ પાણી કેવા? કૌંસમાં ધોધમાર. જવાબ આવશે, અમારી બાજુ થોડા દિવસોથી વરસાદ ધોધમાર વરસે છે. પ્રવૃત્તિ અઢાર, અભિનય કરો. વિદ્યાર્થીઓના ત્રણ ત્રણના જૂથ બનાવો. દરેક જૂથને એક કે બે શબ્દ સમૂહોનો ઉપયોગ થાય તેવા અભિનય વિશે વિચાર કરવા પાંચ મિનિટ આપો. તેઓ કેવો અભિનય કરવો તે નક્કી કરી લે પછી વારાફરતી એક એક ગ્રુપના સભ્યો વર્ગ સમક્ષ અભિનય રજૂ કરે તેવું આયોજન કરો. તેમને કહો કે અભિનયમાં એવો પ્રસંગ કે પરિસ્થિતિ લો કે શબ્દ સમૂહનો ઉપયોગ સંવાદમાં આવી જાય. એક, વાટ જોવી. બે, વિસામો કરવો. ત્રણ, ચોર પગલે આવવું. ચાર, સંગાથે જવું. વાજ આવી જવું. છ, હેપતાઈ જવું અને સાત, ચીસો ગજાવવી. અહીં સાત શબ્દ સમૂહ આપેલા છે. ઓગણીસ, વાક્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. એ વળાંકની દક્ષિણે ચારેક ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું. આ વાક્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ એક, ક્યાં વળાંકની વાત છે? જવાબ, આમાં પૂર્વ દિશામાં કોટડા તરફ વળે છે તે વળાંકની વાત છે. સવાલ બે, વળાંકથી કેટલા દૂર જવાની વાત છે? જવાબ, વળાંકથી ચારેક ખેતરવા દૂર જવાની વાત છે.
સવાલ ત્રણ, આ એક વાક્યમાં કેટલી માહિતી છે? એક, બે કે ત્રણ કે ચાર કે પાંચ? જવાબ ચાર. આ વાક્યમાં ચાર માહિતી છે. સવાલ ચાર, વળાંકથી કઈ દિશા તરફ જવાની વાત છે? જવાબ, વળાંકથી દક્ષિણી દિશા તરફ જવાની વાત છે. સવાલ પાંચ, સામા પટેલના કેટલા ખેતર ત્યાં હતા? જવાબ, સામા પટેલનું એક ખેતર ત્યાં હતું. હવે બીજું વાક્ય, વાવતા વવાઈ ગયા પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. હવે આ વાક્ય પરથી પ્રશ્નોના જવાબ આપીએ. સવાલ એક, શું વવાઈ ગયું? એનો જવાબ વૃક્ષો. સવાલ બે, વરસાદ ક્યારે ઓછો પડ્યો? એનો જવાબ વરસાદ વળતા વર્ષે ઓછો પડ્યો. સવાલ ત્રણ, કૂવામાં પાણી કેમ ખલાસ થઈ ગયું? એનો જવાબ બીજા વર્ષે વરસાદ ઓછો થવાથી કૂવામાં પાણી ખલાસ થઈ ગયું. સવાલ ચાર, આ વાક્યમાં કેટલી માહિતી છે? જવાબ પાંચ. આ વાક્યમાં પાંચ માહિતી છે. ત્રીજું વિધાન, સામા ભાભાને વળી કોક કહેતું કે પાંચ છ પીપળુને બદલે બે ત્રણને જ પાવને તો ચારેક ઝાડ રહેશે ને તમારી મજૂરી અડધી થઈ જશે. આ વાક્ય પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, લોકો સામા ભાભાને કેટલા પીપળા સાચવવાની સલાહ આપતા? જવાબ, લોકો સામા ભાભાને બે ત્રણ પીપળા સાચવવાની સલાહ આપતા. સવાલ બે, સામા પટેલની મહેનત કેવી રીતે ઓછી થાય તેમ હતી? જવાબ, પાંચ છને બદલે બે ત્રણ ઉછેરે તો સામા પટેલની મહેનત ઓછી થાય તેમ હતી. ત્રણ, અડધા છોડને પાણી ન પીવડાવાય તો કેટલા છોડના ઝાડ થાય એમ લાગતું હતું? જવાબ ચાર. સવાલ ચાર, આ વાક્યમાં કેટલી માહિતી આપ છે? જવાબ સાત. આ વાક્યમાં સાત માહિતી છે. પ્રવૃત્તિ વીસ, છોડ રોપવાનો અભિનય કરો. પ્રશ્નોના ઉત્તર આપો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, સામા પટેલે વૃક્ષો કેમ રોપ્યા હતા? જવાબ, ઉજ્જડ માર્ગે ઉનાળામાં ક્યાંય છાંયો હોય તો માણસને તેમજ ઢોર પંખીને વિસામો મળે તેથી સામા પટેલે વૃક્ષો રોપ્યા હતા. સવાલ બે, સામા પટેલને બધા વૃક્ષો કેમ ઉછેરવા હતા? જવાબ, સામા પટેલ કહેતા કે ઉછેરતા ઝાડ પોતાની હારના બીજાને મરતા જોઈ અકળાય ને હું જ તેને ઉછેરતા મારી નાખું એ મારાથી ના ખમાય.
સવાલ ત્રણ, સામા પટેલને વૃક્ષો ઉછેરવામાં શી તકલીફો પડી? જવાબ, સામા પટેલે વૃક્ષો રોપ્યા. વૃક્ષો રોપાઈ ગયા બાદ બીજા વર્ષે વરસાદ ઓછો થયો, આથી તેમની કુઈમાં પાણી ન રહ્યા. સામા પટેલને દૂરથી કાવડમાં પાણી ભરી લાવીને વૃક્ષોને પાવું પડતું. આમ સામા પટેલને વૃક્ષો ઉછેરવામાં ઘણી તકલીફો પડી. સવાલ ચાર, સામા પટેલના વાવેલા વૃક્ષોથી શો ફાયદો થયો? જવાબ, સામા પટેલના વાવેલા વૃક્ષોથી એ ફાયદો થયો કે ઉનાળામાં બપોરે ઘણા માણસો, પશુ પંખીઓ વૃક્ષોના છાયામાં વિસામો ખાય છે. કેટલાક વૃક્ષોના છાયામાં નાસ્તો પણ કરે છે. સવાલ પાંચ, સામા પટેલને વૃક્ષેશ્વર એવોર્ડ આપવાની જાહેરાત થઈ છે, તેમને મોકલવા માટેનો અભિનંદન પત્ર તૈયાર કરો. જવાબ, અહીં પત્ર લખવાનો છે. પર્યાવરણ વિભાગ, ગુજરાત પર્યાવરણ મંડળ, ગાંધીનગર, ગુજરાત. પિનકોડ આડત્રીસ વીસ દસ. તારીખ એક છ બે હજાર બાવીસ. સરનામું લખ્યું. હવે આગળ પ્રસ્તાવના બાંધીએ. સેવાભાવી શ્રી સામાભાઈ પટેલ. નમસ્તે. ગુજરાત પર્યાવરણ મંડળ દ્વારા સમગ્ર ગુજરાતમાં વૃક્ષોની શ્રેષ્ઠ સાર સંભાળ રાખનારનું સન્માન કરવામાં આવે છે. આ સંદર્ભે આ વર્ષે મંડળ દ્વારા વૃક્ષેશ્વર એવોર્ડ માટે આપશ્રીની પસંદગી કરવામાં આવી છે. હું તેના માટે આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપને વૃક્ષો ઉછેરવાની શુભ ભાવના છે, તે માટે આપ વિષમ પરિસ્થિતિમાં પણ કઠિન પરિશ્રમ કરી રહ્યા છો. લોક કલ્યાણની ભાવના સાથે સેવાનું અદ્ભુત કાર્ય કરી રહ્યા છો, જે પ્રશંસનીય છે. પ્રવૃત્તિ એકવીસ. વિચારીને કહો, ચર્ચા કરો. વૃક્ષને એકલું લાગે તો શી વાતો કરતું હશે? કોની કોની સાથે વાતો કરતું હશે? તમારી આસપાસ વૃક્ષ ન હોય એવી જગ્યા છે? તમે તે જગ્યાને લીલીછમ કરી શકો? કેવી રીતે? જવાબ, વૃક્ષને એકલું લાગે તો તેના પર બેસતા પંખીઓ સાથે વાતો કરતું હશે કે તમે અહીં કલરવ કરો છો એટલે મને ગમે છે, નહીં તો કંટાળો આવે. પશુઓ તેમજ મુસાફરોને કહેતું હશે કે તમે અહીં મારા છાયામાં વિસામો કરો છો, સુખ દુઃખની વાતો કરો છો, તેનાથી મને સંતોષ મળે છે. એકલું લાગતું નથી. વૃક્ષ, પંખીઓ, પશુઓ, મુસાફરો, જીવજંતુઓ, વરસાદ, તડકો, પવન વગેરે સાથે વાતો કરતું હશે. મારી આસપાસ વૃક્ષ ન હોય તેવો એક સાર્વજનિક પ્લોટ છે. હું તે જગ્યાને લોકોને વૃક્ષારોપણનો મહિમા સમજાવીને વધુમાં વધુ વૃક્ષો રોપીને રોપાવીને લીલોછમ કરી શકું.
પ્રવૃત્તિ બાવીસ. જો વાક્ય તમારા વિસ્તારનું આપેલું હોય તો આમ જ લખો, નહીતર વાક્ય તમારી આસપાસની બોલીમાં લખો. તમારા ઘરના સભ્યોની મદદ લઈ શકો છો. આ વાક્યોમાં ન સમજાતા શબ્દોના અર્થ લગભગ સરખામાં જોઈ શકાય છે અથવા શિક્ષકને પૂછી લો. ભાભા, આ ઉંમરે સીધને વેઠ કરો છો? વડીલ, હવે ઘરડે ગઢપણ આવી મજૂરી શું કામ કરો છો? દાદા અવઘરડા થઈ ગયા, હવે કેટલું કોમ કરશો? અંકલ, એટલીસ્ટ તમારી એજ જુઓ, હવે આવા હાર્ડવર્ક ન કરો. ડવર બાહાસ હોડે ઉમરે કાહલા કામ કરશો? બાપા, હવે તો માયા મેલ, અડધા લાકડા તો મહાણે પહોંચી ગયા છે. પાઠનું વાક્ય તમારા વિસ્તારમાં બોલાતું હોય તેમ લખો. પાઠનું વાક્ય પહેલું, પીપળુને સીધ પાણી પાવ છો, મર સુકાય. આ પીપળાને શા માટે પાણી પાવ છો? ભલેને સુકાઈ જાય. સવાલ બે, આપણે વગડે રહેતા હોઈએ ને એકલા જીવ મૂંઝાય. આપણે વેરાન કે ઉજ્જડ પ્રદેશમાં રહીએ એટલે એકલવાયા હોવાથી અકળામણ તો થાય ને. સવાલ ત્રણ, આપણા જેવાને મળીને મન ઠારીએ. સરખે સરખાને મળવાથી મન સંતોષ અનુભવે. સવાલ ચાર, ઝાડને એકલું ન ગોઠે, બે પાંચ જીવ ભેગા સારા. બિચારા એકલા ઝાડને ગમે નહીં, થોડા ભાઈબંધ હોય તો મજા પડી જાય. પાંચ, ઝાડ નીચે ટીમણ કર્યા છે અને થડને બથ ભરી છે. ઘટાદાર વૃક્ષ નીચે નાસ્તા કર્યા છે અને તેના થડને ભેટ્યો છું. છ, ઝાડને ઉછળતા મારી નાખવું એ મારાથી ન ખમાય. વૃક્ષનો વિકાસ થાય તે પહેલાં તેનો નાશ કરું તે વાત મારાથી સહન ન થાય. અહીં જવાબ મેં મારી ભાષામાં આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા વિસ્તારમાં બોલાતી ભાષા પ્રમાણે લખી શકો છો. પ્રવૃત્તિ ત્રેવીસ, બંને ફકરાના વાક્યોની સરખામણી કરો. તેમાં તમને ગમતા શબ્દખંડ કે વાક્ય નીચે લીટી કરો. તે પછી બંનેને દસમાંથી ગુણ આપો. અહીં બે ફકરા આપેલા છે, તેના વાક્યોની સરખામણી કરવાની છે અને તેમાંથી ગમતા શબ્દો કે વાક્યની નીચે લીટી કરવાની છે અને બંનેને દસમાંથી ગુણ આપવાના છે. બંને એટલે કે બંને ફકરા. શીર્ષકનું નામ છે વર્ષા ઋતુ ના બે ફકરા આપેલા છે. આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસું એટલે જ વર્ષા ઋતુ. વર્ષા ઋતુમાં વરસાદ પડે છે. આકાશ કાળા વાદળોથી છવાઈ જાય છે. તેનાથી સૂરજ પણ ઢંકાઈ જાય છે. વીજળીના કડાકા થાય છે. કોઈ વાર મેઘધનુષ્ય પણ જોવા મળે છે.
બીજો ફકરો જોઈએ. વર્ષા ઋતુ એટલે ઋતુઓની રાણી. રાણીબા પધારવાના હોય ત્યારે બધા ઝાડવા અદબ લગાવી ઊભા રહી જાય. વાદળો ઢોલ નગારા વગાડે. કોઈક વાર ઇન્દ્રધનુષ કમાન થઈ ઊભું રહે અને સૂરજ પોતે વાદળની પાછળ જતો રહે. આકાશ પણ તેમની સાથે સેલ્ફી લે, જેનો કલેશ આપણને છેક નીચે દેખાય. ધરતી તો આ જૂની બહેનપણીના આવતા જ ખુશખુશાલ થઈ જાય અને સુગંધ પરફ્યુમ લગાવી તૈયાર થઈ જાય. તે છેક નવરાત્રિ સુધી બેઉ બહેનપણીઓ તોફાન મસ્તી કરતી રહે. ધરતીના તળાવ, કૂવા, નદી નાળા પણ છલકાઈ ઉઠે. ગમતા શબ્દો નીચે લીટી કરીએ. ચોમાસું એટલે જ વર્ષા ઋતુ. આકાશ કાળા વાદળોથી છવાઈ જાય. કોઈ વાર મેઘધનુષ પણ જોવા મળે. બીજા વર્ષા ઋતુ એટલે ઋતુઓની રાણી. ચોમાસું એટલે જ વર્ષા ઋતુ અને વર્ષા ઋતુ એટલે જ ઋતુઓની રાણી, એ બંને સરખા થાય. વાદળો ઢોલ નગારા વગાડે અને આ ફકરામાં લખેલું છે આકાશ કાળા વાદળોથી છવાઈ જાય. આકાશ પણ તેમની સાથે સેલ્ફી લે. નવર તે છેક નવરાત્રિ સુધી બે બહેનપણીઓ તોફાન મસ્તી કરતી રહે. ધરતીના તળાવ, કૂવા, નદી નાળા પણ છલકાઈ ઉઠે. આગળ ફકરો જોઈએ. વરસાદ પડે એટલે ખાડા ખાબોચિયા અને તળાવ ભરાઈ જાય છે. દેડકા અને બીજા વરસાદી જીવડા જોવા મળે છે. કપડાં જલ્દી સુકાતા નથી. ઘરની બહાર જવું હોય તો છત્રી કે રેઇનકોટ સાથે રાખવો પડે છે. મને વરસાદમાં નહાવું ગમે છે. વર્ષા ઋતુ મારી પ્રિય ઋતુ છે. બીજો ફકરો જોઈએ આગળ. શાળાઓએ કે ઓફિસમાં કામ કરતા લોકો રાણીબાને મીઠી ફરિયાદ કરે, સમયસર આવતા હો તો. મને વર્ષા રાણી ગમે છે. તેમની સાથે નીકળી જાવતા જીવજંતુ જોવા હું ખિસ્સામાં બિલોરી કાચ રાખું. ધીમે, મધ્યમ કે મુશળધાર વરસાદના અવાજને કાન દઈને સાંભળ્યા કરું, જાણે કે તબલા પર જુદી જુદી થાપ. અને વરસાદમાં નહાવાનું તો ચે ચૂકાય. મને તો આ રાણીબા ઘણા વહાલા લાગે. હવે બંને ફકરાના વાક્યોની સરખામણી કરીએ. દેડકા અને બીજા વરસાદી જીવડા જોવા મળે. મને વરસાદમાં નહાવું ગમે. વર્ષા ઋતુ મારી પ્રિય ઋતુ છે. સમયસર આવતા હો તો. મને તો આ રાણીબા ઘણા વહાલા લાગે. અહીં વિભાગ આપણે પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, કેકારવ વિષયના બીજા વિડીયોઝ મેળવવા માટે તમે વિડીયોના પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ દ્વારા બીજા ભાગો મેળવી શકો છો.
Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.